નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાજ્ય પરીક્ષા બોર્ડ એટલે કે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ દ્વારા ટેટ વનનું બે હજાર પચીસનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, એટલે કે જે ટેટ વનની પરીક્ષા છે લેવામાં આવશે. તો ક્યારે પરીક્ષા લેવાશે, કઈ રીતના ફોર્મ ભરાશે, ક્યારથી ફોર્મ ભરાય છે, તમામ આપણે ચર્ચા કરશું. તો આજે ટેટ વનની પરીક્ષા છે, એટલે કે શિક્ષક અભિયોગ્યતા કસોટી, ટીચર એલિજિબિલિટી ટેસ્ટની જે કસોટી છે, તો ટેટ વનની પરીક્ષા યોજાવાની છે. તો એનું જે ટાઈમ ટેબલ છે એની આપણે વાત કરી લઈએ. તો જાહેરનામું બહાર પાડવાની તારીખ એટલે કે આજે ચૌદમી ઓક્ટોબરના રોજ આ જે જાહેરનામું છે બહાર પડ્યું છે. તે ઉપરાંત વર્તમાનપત્રમાં આની જાહેરાત ક્યારે આવશે? તો કે આવતીકાલે જાહેરાત આવશે પંદરમી ઓક્ટોબરના રોજ. ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો, તો ઓનલાઈન જે ફોર્મ ભરવાનું છે એ ઓગણત્રીસમી ઓક્ટોબર બે હજાર પચીસથી લઈને બારમી નવેમ્બર બે હજાર પચીસ સુધી ફોર્મ ભરાશે, એટલે કે ફોર્મ ભરવા માટે તમારી પાસે પંદર દિવસનો સમય છે. તો ઓગણત્રીસમી ઓક્ટોબર બે હજાર પચીસથી ફોર્મ ભરવાનું ચાલુ થાય છે અને છેલ્લી તારીખ જે છે એ નવેમ્બર મહિનાની બારમી તારીખ છે, બરાબર. અને ફી ભરવા માટે બે દિવસ તમને વધારે આપેલા છે, એટલે કે ચૌદમી નવેમ્બર સુધી ફી ભરી શકો છો. સાથે પરીક્ષાની તારીખ પણ આવી ગઈ છે, તો સંભવિત ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પરીક્ષા પણ લેવામાં આવશે. તો આ તારીખ ખાસ યાદ રાખજો. તો અત્યારે જે છે એ તમારી પાસે સાઠ દિવસનો સમય છે, એટલે કે બે મહિનાનો તમારી પાસે તૈયારી માટેનો સમય છે. તો આટલા ટાઈમમાં તમારે ફરજિયાત વાંચવું પડશે, તો તમે તૈયારી કરી શકશો. તો શૈક્ષણિક લાયકાત શું હોઈ શકે છે? તો પ્રાથમિક શાળા ધોરણ એકથી પાંચમાં જે પ્રાથમિક શિક્ષક અથવા વિદ્યા સહાયક તરીકે જેમણે પણ નિમણૂક મેળવવી હોય તો એમના માટે આ ટેટ વનની પરીક્ષા યોજાય છે, એટલે કે એ ઉમેદવારો પરીક્ષા આપી શકે છે. તો ટેટ વનની પરીક્ષા આપવા માટે લાયકાત શું છે? તો ઓછામાં ઓછું એચએસસી એટલે કે ધોરણ બાર પાસ હોવા ફરજિયાત છે. સાથે તાલીમી લાયકાત એટલે કે બે વર્ષનું પીટીસી કરેલું હોય એ ઉમેદવારો પણ આ પરીક્ષા છે એ આપી શકે છે. સાથે બે વર્ષના પીટીસી ઉપરાંત હમણાં જે નવું ડીએલઈડી થયું છે, એટલે કે ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશન, એટલે કે ચાર વર્ષનું ડીએલએડ કરેલું હોય તો પણ ચાલે છે. એ ન કરેલું હોય તો ચાર વર્ષની એલિમેન્ટરી એજ્યુકેશનની ડિગ્રી જે છે એ ચાલે છે, એટલે કે એ પણ ડીએલનો મતલબ છે બીએડ લખેલું છે, તો આ બીએડ જે નવી સિસ્ટમનું છે અથવા ચાર વર્ષની એલિમેન્ટરી એજ્યુકેશનની ડિગ્રી છે. તો ઘણા બધા જે બીએ કરતા હોય છે એમાં શૈક્ષણિક વિષય છે, એટલે કે એજ્યુકેશન જે સબ્જેક્ટ છે એ રાખતા હોય છે, તો એ પણ આમાં ફોર્મ ભરી શકે છે. એટલે કે જેમ તમે બીએ ત્રણ વર્ષની ડિગ્રી આવે છે, એમાં એક શિક્ષણ માટેનો વિષય આવે છે, તો બેચલર ઓફ એલિમેન્ટરી એજ્યુકેશનની જે ડિગ્રી બી એલઈડી ધરાવે છે એ પણ આમાં ફોર્મ ભરી શકે છે. અથવા બે વર્ષના ડિપ્લોમા ઇન એજ્યુકેશન, એટલે કે સ્પેશિયલ એજ્યુકેશન કરેલું હોય, બે વર્ષનું ડિપ્લોમા કરેલું હોય, એ પણ આમાં ફોર્મ ભરી શકે છે. એટલે એક તો ધોરણ બાર પાસ અને એમાં એ ઉપરાંત આ જે ચાર ડિગ્રીઓ આપેલી છે, આ ચાર ડિગ્રીમાંથી કોઈ પણ એક ડિગ્રી કરેલી હોય તો એ ફોર્મ ભરી શકે છે. તો ઓછામાં ઓછું ધોરણ બાર પાસ અને એના ઉપરાંત પીટીસી કરેલું હોય, પીટીસી ના હોય તો ડીએલડ કરેલું હોય એ પણ ચાલે, એ ના હોય તો પીટીસી સાથે જે બીએ કરેલું હોય એ પણ ચાલે. તે ઉપરાંત બે વર્ષની ડિપ્લોમા ઇન એજ્યુકેશનનું કરેલું હોય તો એ પણ ચાલે. તો કે આટલી બધી ડિગ્રીઓ માન્ય છે. હવે શૈક્ષણિક લાયકાતની જે વિગતો છે એની ચકાસણી જે પ્રાથમિક ભરતી પસંદગી સમિતિ છે એના દ્વારા કરવામાં આવે છે. તો એ જે નિર્ણય લે એના આધારે તમને પરીક્ષામાં બેસવા માટેની તક આપવામાં આવે છે. તો કસોટીનો અભ્યાસક્રમ બે દિવસ પહેલાં આવ્યો છે, એના માટે આપણે અલગથી વીડિયો પણ બનાવી દીધો છે. સાથે કઈ રીતે તૈયારી કરવી, કઈ ચોપડીઓ વાંચવી એની પણ ચર્ચા કરી છે, તો વીડિયો તમે જોઈ શકો છો. તો આજે ટેટ વનની પરીક્ષા છે, એકસો ને પચાસ પ્રશ્નો રહેશે અને એમાં સમય છે એકસો વીસ મિનિટ, એટલે કે બે કલાકનો સમય રહેશે. સાથે આ કસોટીનું એક જ પ્રશ્નપત્ર, એટલે કે એક પ્રશ્નપત્ર આવશે, તેમાં ચાર વિકલ્પો આપેલા હશે, એટલે કે ચાર વિકલ્પોમાંથી જે સાચો વિકલ્પ હોય એ તમારે પસંદ કરવાનો છે. આમાં કોઈ નેગેટિવ માર્ક્સ હોતા નથી, એટલે કે પ્રશ્ન તમે ગમે એટલા એટેમ્પ કરી શકો છો, એના નેગેટિવ માર્ક્સ તમારે નથી કપાતા, એટલે કે ઝીરો પોઈન્ટ પચીસ અને ઝીરો પોઈન્ટ તેત્રીસ બીજી પરીક્ષાઓમાં હોય છે, એવું આમાં હોતું નથી. સાથે કસોટીનું જે માળખું છે એ બે હજાર અગિયારનો ઠરાવ છે, હમણાં નવો ઠરાવ આવ્યો છે છ દિવસ પહેલાં, તો એ પ્રમાણે અભ્યાસક્રમ આધારિત રહેશે, એટલે કે નવા અભ્યાસક્રમ આધારિત રહેશે. પરીક્ષાની જે માર્કશીટની વેલિડિટી છે એનો પણ ઠરાવ નવો થઈ ગયો છે, એટલે કે પાંચ વર્ષ કે નવી શિક્ષણ નીતિ લાગુ ન થાય ત્યાં સુધીનું છે. કસોટીના માળખા બાબતે શિક્ષણ વિભાગ કોઈ પણ નવો નિર્ણય લઈ શકે છે. હવે આપણે ફી બાબતની ચર્ચા કરી લઈએ તો જે એસસી, એસટી, ઓબીસી, દિવ્યાંગ ઉમેદવારો છે ને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છે એ બધાએ બસો ને પચાસ રૂપિયાની ફી ભરવાની છે. જ્યારે જે જનરલ કેટેગરીમાં આવે છે એ ઉમેદવારો ત્રણસો ને પચાસ રૂપિયાની ફી ભરવાની છે. તો આ રીતે ફી જે છે એ બસો પચાસ છે અનામત કેટેગરીના ઉમેદવારો માટે, જે અનામતમાં નથી આવતા એ બધા માટે જે ફી છે ત્રણસો ને પચાસ રૂપિયા છે. સાથે અલગથી સર્વિસ ચાર્જ પણ ભરવાનો હોય છે, એટલે કે જીએસટી પણ લાગુ પડશે.
હવે જે ફી ભરવાની પદ્ધતિ છે, તમે નેટ બેન્કિંગ છે, એટીએમ કાર્ડ છે કે ઓનલાઈન પેમેન્ટ છે, બધા જ માધ્યમથી તમે જે પણ રીતે ફોર્મ ભરવા માંગતા હો એ રીતે ફોર્મ સાથે ફી પણ તમે ઓનલાઈન ભરી શકો છો. હવે કસોટીના જે પરીક્ષા કેન્દ્ર છે એ રાજ્ય સરકાર જે રાજ્ય પરીક્ષા બોર્ડ છે એમાં ઉમેદવારોની સંખ્યા કેટલી છે અને પરીક્ષાની વહીવટી અનુકૂળતા, એટલે કે સેન્ટર બીજું મળે છે કે નહીં પરીક્ષા લખવા માટે, તો એ હેઠળ એ નક્કી કરે છે. તો એ નક્કી કરે એ રીતે પરીક્ષા તમારી હશે. સામાન્ય રીતે દરેક જિલ્લાનું જે મુખ્ય મથક હોય છે ત્યાં ટેટ વનની પરીક્ષા યોજાતી હોય છે. કોઈ જિલ્લો નાનો હોય તો ત્યાં ના પણ યોજાય, તો આ રીતની પરીક્ષા ટેટ વન લેવાતી હોય છે. હવે જે પ્રશ્નપત્રનું માધ્યમ છે, તો આ કસોટી ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી એમ ત્રણ માધ્યમમાં લેવામાં આવે છે. તો તમે જેમાં ફોર્મ ભરશો એ માધ્યમમાં તમે લખી શકો છો. તો તમારે તમારું માધ્યમ અરજી ભરતી વખતે નક્કી કરી લેવાનું છે, તો એ રીતે તમે ફોર્મ ભરી શકશો. તમે કોઈ એક માધ્યમમાં જ પરીક્ષા આપી શકો છો અને જે માધ્યમમાં તમે ફોર્મ ભરશો એ માધ્યમમાં તમારે પરીક્ષા આવશે. હવે એકસો પચાસ ગુણમાં અભ્યાસક્રમની આપણે ચર્ચા કરી લીધી છે, એનો વીડિયો પણ અલગથી બનાવી દીધો છે. તો કઈ બુકો વાંચવી, કેવી રીતે વાંચવું, શું શું વાંચવું, તમામ ચર્ચા કરી છે. તો ત્રણ એક દિવસ પહેલાં એનો વીડિયો બનાવ્યો છે. તો ટેટ વન અને ટેટ ટુનો અભ્યાસક્રમ માટેનો છે, તો આપ જોઈ શકો છો. તો બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર ત્રીસ ગુણના ત્રીસ પ્રશ્નો આવશે. તો ડિટેલ અભ્યાસક્રમ છે, એમાં બાળ વિકાસના પંદર પ્રશ્નો આવશે. તો એમાં શું શું પૂછાય છે તમે જોઈ શકો છો. પાંચ ગુણમાં સમાવેશી શિક્ષણ અને વિશેષ જરૂરિયાત ધરાવતા બાળકો અંગે સમજ આવશે, એટલે કે બાળ શિક્ષણ પંદર અને પાંચ ગુણા વીસ. અને જે દસ ગુણ છે અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્ર આવશે, એટલે કે જે તમારે શિક્ષણ વ્યવહારનો વિષય આવતો પીટીસીમાં એની વાત કરેલી છે. વિભાગ બેમાં ગુજરાતી ભાષાના ત્રીસ પ્રશ્નો આવશે, એટલે કે ગુજરાતી ભાષાનું ભાષા અર્થઘટન એટલે કે વ્યાકરણને બધા પ્રશ્નો આવશે, સાથે ફકરા આધારિત અલગ પ્રશ્નો આવશે, તો એમાં વ્યાકરણને બધું આવશે. તો એ કુલ ત્રીસ ગુણનું છે. એમાં ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ એટલે કે જે કન્ટેન્ટ છે એ પંદર ગુણનું આવશે અને મેથડ જે આવે છે પંદર ગુણનું આવશે. એનો મતલબ એ છે કે એકથી પાંચની જે ગુજરાતી ચોપડી છે એ પંદર ગુણનું, બાકી જે પીટીસીની ચોપડી છે મેથડની એટલે કે ગુજરાતી વિષય માટેની, એમાંથી પંદર ગુણનું પૂછાશે. વિભાગ ત્રીજામાં અંગ્રેજી ભાષા છે, તો એમાં પણ એવું છે કે પંદર ગુણની ગુજરાતી અંગ્રેજી ભાષાની જે ચોપડી એકથી પાંચની છે એમાંથી, બાકીનું જે પંદર ગુણ છે મેથડની ચોપડી જે પીટીસીની છે, ડીએલની છે એમાંથી પૂછાશે. ગણિતમાં પણ ત્રીસ ગુણ છે, તો એમાં પણ પંદર ગુણ જે છે એ એકથી પાંચની ગણિતની ચોપડીઓ છે એમાંથી પૂછાશે.
સાથે એનું કઠિનતા લેવલ છે ધોરણ દસ સુધીનું હોઈ શકે છે, એટલે કે ટફ પ્રશ્નો પણ પૂછે તો તમે ધોરણ દસ સુધીના ગણિતનું છે એ મજબૂત કરી લ્યો તો તમારો એક પ્રશ્ન બહાર ના જાય. સાથે જે મેથડ ગણિતનું છે એ પણ પંદર ગુણનું પૂછાશે. તો આ રીતે અલગ અલગ ગુજરાતી, અંગ્રેજી, ગણિત એમ વિભાગ છે. સાથે પાંચમો જે વિભાગ છે પર્યાવરણનો છે, તો એમાં સામાન્ય જ્ઞાન, શિક્ષણના વર્તમાન પ્રવાહો છે, તો એના ત્રીસ ગુણના ત્રીસ પ્રશ્નો આવશે. એમાંથી પર્યાવરણ વિષય અને પદ્ધતિશાસ્ત્રની જે ચોપડી આવે છે એમાંથી દસ દસ ગુણનું આવશે, એટલે કે પર્યાવરણની ચોપડીઓમાંથી દસ ગુણનું આવશે. ત્રણથી પાંચની જે પર્યાવરણ છે, એકથી પાંચનો જે છે પહેલાં બીજામાં, એમાંથી પણ પર્યાવરણ વિષય છે એ ગુજરાતી ગણિતની ચોપડી આવે છે, એમાં મિક્સ કરેલો છે, એટલે એ પણ તમે વાંચી શકો છો. સાથે જે મેથડની ચોપડી પર્યાવરણની છે એમાંથી દસ ગુણનું આવશે. તો આ રીતે તમારો જે અભ્યાસક્રમ છે એ છે અને પાંચ ગુણ જે વધ્યા છે એમાંથી સામાન્ય જ્ઞાન છે, એટલે કે જનરલ નોલેજ છે, રિઝનિંગ તાર્કિક શાસ્ત્રના પ્રશ્નો છે, લોજિકલ એબિલિટી છે, ટીચિંગ એપ્ટિટ્યૂડના જે પ્રશ્નો છે, અર્થઘટન તમે કેવું કરો છો તો એ પણ પાંચ ગુણનું પૂછાશે. અને પાંચ ગુણનું કરંટ પ્રવાહો, એટલે કે જે કરંટ અફેર છે, વર્તમાન પ્રવાહો છે, એ પાંચ ગુણનો આવશે. તો એ શિક્ષણને લગતા છે એ જ આવશે. તો આ રીતે તમારો અભ્યાસક્રમ છે. હવે જે પણ તમારે સૂચનાઓ છે એ ફોર્મ ભરવાનું છે એના માટે Ojas Gujarat dot G O V dot ઇનની website છે, ત્યાંથી ફોર્મ ભરી શકો છો. એ ઉપરાંત બીજી સૂચનાઓ તમારે મેળવવી હોય તો Gujarat education government in shape જે વેબસાઇટ છે, સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ, તો ત્યાંથી તમે જોઈ શકો છો. તો કુલ ત્રણ વેબસાઇટ તમારે ઉપયોગી થશે. એક ઓજસ ગુજરાતની છે, બીજી ગુજરાત એજ્યુકેશન ગવર્મેન્ટની છે અને ત્રીજી સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડની વેબસાઇટ છે. તો ત્રણેય ઉપરથી તમે માહિતી મેળવી શકો છો. તો આ રીતે જે ઉપયોગી માહિતી હતી આપણે વ્યક્તિગત ચર્ચા કરી દીધી છે. તો આ જે ફોર્મ ભરવાના છે એના માટે તમે તૈયારી રાખજો. સાથે ડોક્યુમેન્ટ કયા છે એના માટે આ અરજી ડિટેલ આપેલી છે, એ સારી રીતે વાંચી લેજો. હવે આમાં તમારે જે પણ વિગતો છે બધી પ્રમાણપત્ર આધારિત સાચી રીતે દર્શાવવાની છે, નહીં તો તમારી જે પરિણામ છે રદ થઈ શકે છે. સાથે ફોર્મ પણ તમારું રદ કરી શકે છે, એટલે કે ખોટી રીતે તમે વિગતો બતાવો છો તો. સાથે વ્યક્તિગત માહિતી છે, શૈક્ષણિક લાયકાત છે, અનુભવ છે, આ બધી જ વિગતોની જે ચકાસણી છે એ પ્રાથમિક પસંદગી સમિતિ શિક્ષણની છે, ભરતી પસંદગી સમિતિ, એના દ્વારા કરવામાં આવતો હોય છે. સાથે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિને જો ઓબીસી કેટેગરીના ઉમેદવારો છે એ જાતિનું પ્રમાણપત્ર પણ એમાં માંગે છે. સાથે જે એસસી એસટીને જાતિના પ્રમાણપત્રની વાત છે, એટલે કે એ પુરાવો માંગશે. તે ઉપરાંત જે ઓબીસી કેટેગરીના ઉમેદવારો છે તો એમને જે સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગનું જાતિનું પ્રમાણપત્ર છે એ પણ માંગશે અને બીજું જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે એ પણ માંગશે. તો એમના માટે આ બે પ્રમાણપત્રો નક્કી કરેલા છે, એ માંગશે. સાથે દિવ્યાંગ ઉમેદવાર હોય તો દિવ્યાંગ હોવાનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર માંગશે. ઈડબ્લ્યુએસ કેટેગરીનો ઉમેદવાર હોય તો એમને ઈડબ્લ્યુએસ કેટેગરીનું જે સર્ટિફિકેટ આવે છે એ માંગશે. સાથે બીજી જે જોગવાઈઓ છે એ પણ નવી લાગુ પડે છે, તો એ કોને? તો જે દિવ્યાંગ ઉમેદવાર હોય એમના માટે વાત છે. સાથે ઉમેદવાર વેબસાઇટ પર જે ઓનલાઈન ફોર્મ ભરે છે એની પ્રિન્ટ કાઢી લેવી જરૂરી છે, એટલે કે પ્રિન્ટની જરૂરી છે. સાથે પ્રિન્ટમાં જે કાઢો છો તમે ફોર્મ ભર્યાની, એમાં તમારે સહી કરવાની છે. જે પણ આધારો જરૂરી માંગ્યા છે એ ફોર્મમાં લખેલા હશે તો એ આધારો તમારે જોડવાના છે. તો એમાં કયા કયા આધારો હોય છે એની આપણે ચર્ચા કરી લઈએ. તો જે આધાર છે એમાં એક તો આ ઓનલાઈન ફોર્મ ભર્યું છે એમાં તમારી સહી સાથે, બીજું પરીક્ષાની ફી ભર્યાની જે સ્લીપ છે બે, ત્રીજા નંબરે જાતિનું પ્રમાણપત્ર ત્રણ, ચોથા નંબરે જેને પણ ક્રિમિનલ લાગુ પડતું એ, પછી દિવ્યાંગતાનું સર્ટિફિકેટ લાગુ પડતું એ. તો આ બધા આધારો જે છે એ તમારી પાસે મંગાવવામાં આવશે, એટલે કે એ તમારે તૈયાર રાખવા જરૂરી છે. તો સાથે જે ફી ભર્યાની જે સ્લીપ છે તમે તમારો કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ નાખીને ડાઉનલોડ પણ કરી શકો છો, તો એ પણ તમે કરી લેજો. તો ઉમેદવાર જે છે એ હોલ ટિકિટ છે એ પરીક્ષા માટે ડાઉનલોડ કરવાનું જ્યારે પણ કહેવામાં આવે છે ત્યારે એ ડાઉનલોડ પણ કરી શકે છે, એટલે કે એના માટે પણ અલગથી તમને જાણ કરવામાં આવશે. સાથે આ કસોટીમાં જે જનરલ કેટેગરીના ઉમેદવારો છે તો એમના ઓછામાં ઓછા સાઠ ટકા ગુણ એટલે કે નેવું માર્ક્સ પાસ થવા માટે ફરજિયાત છે. નેવ્યાસી હશે તો ફેલ થયેલા ગણાશે, નેવું છે કાં તો નેવું કરતાં વધારે છે એકસો પચાસમાંથી તો પાસ થયેલા ગણાશે, એટલે કે નેવું ગુણ તમારે લાવવા ફરજિયાત છે. સાથે જે બાકીના તમામ ઉમેદવારો છે તો એમના માટે પંચાવન ટકા ગુણ છે, બરાબર. ઓછામાં ઓછા એસસી છે, એસટી ઉમેદવારો છે, ઓબીસી ઉમેદવારો છે, દિવ્યાંગ ઉમેદવારો છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છે, તો આ બધા માટે ઓછામાં ઓછા બ્યાસી ગુણ લાવવા ફરજિયાત છે, બરાબર. કેટલા ગુણ? બ્યાસી, એટલે કે પંચાવન ટકા લાવવા ફરજિયાત છે. તો બ્યાસી ગુણ હોય કાં તો ત્ર્યાસી ચોર્યાસી એના કરતાં ઉપર હોય એ તમામ પાસ ગણાય છે. બ્યાસીથી નીચે એક્યાસી એંસી હોય તો તમે ભરતી માટે ફોર્મ ભરી શકતા નથી, એટલે કે નાપાસ ગણાવો છો.
તો આ કસોટીમાં જે ઉમેદવારો પાસ થાય છે એનું જ પ્રમાણપત્ર બોર્ડ આપે છે, એટલે કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ઘરે મોકલવામાં આવે છે, બાકી મોકલવામાં આવતું નથી. સાથે આ કસોટી જે છે એમાં ગમે એટલી વખત તમે ટેટ આપી શકો છો, તો એમાં તમને લાગુ નથી પડતું. અને જે પણ ભરતીમાં ટેટની પરીક્ષા પાસ કર્યાનું જે પણ પ્રમાણપત્ર તમારે રજૂ કરવું હોય એ તમે રજૂ કરી શકો છો, એટલે કે છેલ્લું જ રજૂ કરવું એવું કોઈ જરૂરી નથી. તો આ રીતે જે મહત્ત્વની વિગતો છે એ જાણ કરી દીધી છે અને એક ટોલ ફ્રી નંબર પણ આપેલો છે. તો તમારે કોઈ પ્રશ્ન હોય તો આ જે નંબર આપેલો છે અઢારસો બસો તેત્રીસ ઓગણ્યાસી ત્રેસઠ, એના પર તમે કોન્ટેક પણ કરી શકો છો. ઓનલાઈન અરજી કરવાની જે રીત છે એમાં કોઈ ભૂલ ના થાય. ફોર્મ તમારું સમગ્ર અંગ્રેજીમાં ભરવાનું છે અને ફોર્મ ઓગણત્રીસમી ઓક્ટોબરના રોજ બપોરના બે વાગ્યાથી ફોર્મ ભરવાનું ચાલુ થશે. તો આ રીતે તમે ફોર્મ પણ ભરી શકો છો. તો એના માટે વેબસાઇટ જે છે ઓજસની વેબસાઇટ પર તમારે ફોર્મ ભરવાનું છે. તો ત્યાં કઈ રીતે ફોર્મ ભરવું એ પણ માહિતી આપેલી જ છે. તો ત્યાંથી તમે ઓનલાઈન એપ્લાય ઓનલાઈનમાંથી ટેટ વન જે છે શિક્ષક અભિયોગ્યતા કસોટી લખેલું હશે, શિક્ષક યોગ્યતા કસોટી લખેલું હશે, ત્યાંથી તમે ફોર્મ ભરી શકો છો. તો એપ્લિકેશન ફોર્મેટ છે એમાં સૌપ્રથમ તમારે તમારી વિગતો ભરવાની છે. એમાં લાલ ફૂદડીવાળી વિગતો ફરજિયાત ભરવાની છે. બીજા નંબરે તમારે જે શિક્ષણને લગતી વિગતો છે એ ભરવાની છે. તો પર્સનલ માહિતી, બીજા નંબરે શિક્ષણ લગતી માહિતી છે. અને આ રીતે તમે ફોર્મ ભરી શકો છો અને તમારો એપ્લિકેશન નંબર જે છે એ જનરેટ થશે. અને એટલું કામ થઈ જાય તો એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ નાખ્યા બાદ તમારો ફોટો અને તમારી જે સહી છે આ પણ દસ કેબીથી સાઇઝ વધે ને એ રીતે તમારે અપલોડ કરવાની છે. તો એ જેપીજી ફોર્મેટમાં હોય એ જરૂરી છે. હવે આ જે એપ્લિકેશન છે એને કન્ફર્મેશન કન્ફર્મ કરવાનું ભૂલતા નહીં, એટલે કે જન્મ તારીખ અને એપ્લિકેશન નંબર છે તો એ રીતે એ બંને નાખશો અને તમે ઓકે પર ક્લિક કરશો, સબમિટ પર ક્લિક કરશો એટલે તમારી એપ્લિકેશન છે કન્ફર્મ થઈ જશે. અને આ રીતે તમારી એપ્લિકેશન જે છે એ કન્ફર્મ થયા બાદ તમે એમાં કોઈ સુધારો કરી શકતા નથી, એટલે કે તમારી તમામ વિગતો સાચી ભરાય તમારે જોવું જરૂરી છે. અને કન્ફર્મેશન ફાઇનલ આપ્યા બાદ તમારી જે અરજી છે રાજ્ય પરીક્ષા બોર્ડ સ્વીકારશે. એના સિવાય જે અરજી છે ખાલી એપ્લિકેશન નંબર પડવાથી તમારી અરજી સ્વીકારવામાં નહીં આવે. તો કન્ફર્મેશન નંબર જ્યારે મળે છે ત્યારે સમજવાનું કે તમારું ફોર્મ ભરાઈ ગયું છે. અને જે તમે ફી છે એ ઓનલાઈન તમે ભરી શકો છો. તો આટલી વિગતો છે. આ જે પરિપત્ર છે આજનો જ થયેલ છે, એટલે કે આ રીતે ફોર્મ તમે ભરવાનું જ્યારે ઓગણત્રીસ ઓક્ટોબરે ચાલુ થાય છે ત્યારે ભરી શકશો. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. Thank you very much.